BHAVNAGARના કોણિયાક ગામે પાણીની પ્રવાહમાં તમિલનાડુથી દર્શન માટે આવેલ શ્રદ્ધાળુઓની બસ માલેશ્રી નદીના પ્રવાહમાં ફસાઈ હતી. ફસાયેલા યાત્રીઓને તંત્રની ઢીલી નીતિને કારણે 7 કલાક બાદ રેસ્ક્યુ કરાયું છે. BHAVNAGARથી 22 કિલોમીટર દૂર આવેલ કોણિયાક ગામે નિષ્કલંક મહાદેવજીનું મંદિર આવેલ છે, જે અતિ પૌરાણિક અને આસ્થાનું કેન્દ્ર છે, જેને લઈને ભારતભરમાંથી લોકો દર્શન માટે આવે છે. ગઈકાલે તમિલનાડુથી 28 શ્રદ્ધાળુઓની બસ અહીં દર્શન માટે આવી હતી, પરંતુ દર્શને જતા પહેલા ગુંદી અને કોણિયાક ગામને જોડતો માળેશ્રી નદી ઉપરના પુલ પર પાણીના પ્રવાહમાં સાંજે 6 કલાકે ફસાઈ હતી. 3 દિવસની ભારેથી અતિભારે વરસાદની આગાહી હોવા છતાંય BHAVNAGARમાં એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં ન હતી અને અમરેલીથી ટીમ આવતા 4 કલાકની વાર લાગી હતી. તે પહેલા ફાયર ટીમ, કલેક્ટર, પોલીસ કાફલો કોણિયાક પહોંચી ગયો હતો, પરંતુ તેમ છતાંય કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. અંતે અમરેલીથી ટીમ આવી અને ગામ લોકોના સહયોગથી રાત્રિના 2 કલાકે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લા તંત્ર દ્વારા સ્ટેન્ડ બાયના નામે મીંડું હતું ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. જો વરસાદના કારણે પ્રવાહ વધ્યો હોય તો 28 શ્રદ્ધાળુઓની જવાબદારી કોણે લીધી હોત, કે પછી એમાં પણ રાજકોટ કે સુરતની જેમ કમિટી બનાવી ભીનું સંકેલી લેવામાં આવતું, તેવા અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે.
જાંબુચા, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ રાષ્ટ્રીય મહામંત્રી. કાલે રાત્રે નિષ્કલંક મહાદેવ મંદિર આગળ એક બસ ફસાણીથી, એ જે તામિલનાડુથી હતી, અને 6 વાગે બસ ફસાણીથી અને રાત્રે 3:30 વાગે જે માણસો છે એ પોતપોતાની રીતે, એટલે કે ગ્રામજનોની મદદથી એ લોકો બહાર નીકળી ગયા. ત્યારે આજે 10 કલાક જેવું થયું, તો 10 કલાકમાં તંત્રની એટલી ઘોર બેદરકારી કહેવાય કે 10 કલાકની અંદર ત્યાં જઈ પણ નથી શક્યા. અમરેલીથી ટીમ આવતી હતી તો અમરેલીથી ટીમની રાહ જોવામાં આવી. હવે અમરેલીથી ટીમ આવી તો પણ કામગીરી થઈ ન શકી અને અંતે પાણી ઉતર્યો અને ગ્રામજનોએ પેલી બાજુથી બધાને કાઢ્યા. એટલે ગ્રામજનોની ખૂબ સરાહનીય કામગીરી હતી. અને આવા સમયે આજે પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્ર, બધે સરકારી તંત્ર જે હોય એ બધા લોકો 6 વાગ્યાના ત્યાં હાજર હતા અને રાત્રે 3 વાગી ગયા, તો 3 વાગ્યા સુધીમાં એ લોકોની કોઈ પાણીની કે ભોજનની વ્યવસ્થા ન કરી અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા એ નાસ્તાની અને પાણીની વ્યવસ્થા રાત્રે 1 વાગે પણ કરવામાં આવી. એટલે આ ઉપરથી થોડું ધ્યાન દોરવા માંગીએ છીએ સરકારનું કે આવું કોઈ બને તો તંત્રને પણ ફૂડ પેકેટ ટાઈમે મળી જવા જોવે અને જે સમયે જે વસ્તુ આજે રાત કામગીરી થાય તો માણસનો જીવ માત્ર ને માત્ર કલાકમાં વયો જતો હોય તો આ 10 કલાક જેવો ટાઈમ તો આજે 29 જીવ બચ્યા છે. પણ ભવિષ્યમાં આવું ન બને એવી તંત્રને અને સરકારશ્રીને મારી અપીલ છે કે બને એટલી કામગીરી. આજે 3 દિવસ પહેલા પણ તમે કીધું હતું કે ભાઈ અમારી ટીમ તૈનાત છે, તો તૈનાત હોવા છતાં આવું બને તો ખરેખર આ દુઃખદ ઘટના કહેવાય. કોઈ જાનહાનિ થવા નથી પામી એ ખૂબ સારી વાત છે, પણ આજે કોઈ જાનહાનિ થાય ને નિર્ણય લેવો પડે એ કરતા જે કાંઈ વસ્તુ બનતો હોય, જે વિસ્તારો આવતા હોય, ખબર છે આ વિસ્તારમાં આવું આવું બનતું હોય છે કે આવા પાણીનો ભરાવો રહેશે દરિયાકાંઠાના વિસ્તારમાં, તો ત્યારે અગાઉથી ત્યાં ટીમ તૈનાત કરી દેવી જોવે. અને જે તે સમયે ગ્રામ લોકો ઓછું પાણી હતું ત્યારે ત્યાંના ગ્રામ લોકો કાઢી કેમ હતા, પણ ફાયર બ્રિગેડની નહીં જવા દેવાની કામગીરીને હિસાબે આજે અને જ્યારે જરૂરી ફાયર બ્રિગેડને જવાનું હતું તો ફાયર બ્રિગેડ આગ માટે કામ લાગે, તો આમાં જવા માટે તો કોઈ કામગીરી એ લોકોની પણ નબળી દેખાણી છે. તો પછી આજે ગ્રામજનોને ત્યારે કીધું હોત તો કદાચ આ આટલો બધો લાંબો ટાઈમ ન થાત અને કલાકમાં પૂરું થઈ જતા અને બધા નીકળી જાય એવું.